કહી લાવીશું મારા છોકરીઓને બાપુ, કહી હોધી લાવું, કહી હોધી લાવીશું.
નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મહીસાગર નદી ઉપર પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા પુલ તૂટ્યો, સોળના મૃત્યુ થયા. ધીમી બચાવ કામગીરીથી સ્વજનો ભડક્યા.
કહી લાવીશું મારા છોકરીઓને બાપુ, કહી હોધી લાવું, કહી હોધી લાવીશું.
મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ નવ જુલાઈના વહેલી સવારે સાત ત્રીસ વાગ્યાની આસપાસ તૂટી પડ્યો હતો. આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થતી ત્રણ ટ્રક, એક રિક્ષા, એક ઇકો, એક પિકઅપ ડાલુ સાથે બે ત્રણ બાઇક બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા. આ સાથે જ એક ટ્રક નીચે એક ફોર વ્હીલર પણ દબાઈ હોવાની આશંકા છે. આ દુર્ઘટનામાં સોળ લોકોના મોત થયા છે, જ્યારે આઠથી વધુ લોકોને રેસ્ક્યુ કરી બચાવી લેવાયા હતા. દુર્ઘટનાને ત્રીસ કલાકથી વધુ સમય વીતવા છતાં પણ ગુમ ત્રણ લોકો ન મળતા તેમના પરિવારજનોની હિંમત ખૂટી ગઈ છે. તેમણે નિસાસો નાખતા કહ્યું હતું કે ફાસ્ટ કામગીરી તો અમદાવાદમાં ચાલી હતી, રૂપાણી સાહેબ હતા ને, અહીં તો ગોકળ ગતિએ કામગીરી ચાલે છે. આ સાથે જ આર્મી અને હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુ કરવામાં આવે એવી તેમણે કલેક્ટરને રજૂઆત કરી હતી. હાલ તો ગુમ થનારા લોકોના પરિવારજનો નદી કિનારે બેસીને પોતાના સ્વજનના કોઈ સમાચારની રાહ જોઈ રહ્યા છે. ગત મોડી રાતથી એસડીઆરએફ, એનડીઆરએફ અને ફાયર બ્રિગેડ સહિત દસથી વધુ એજન્સીઓની ટીમો બચાવ અને રાહત કાર્યમાં જોતરાયેલી છે. દસ જુલાઈ સવાર સુધીમાં કુલ ત્રણ મૃતદેહ મળ્યા છે, જેમાંથી બે મૃતદેહની ઓળખ થઈ ગઈ છે અને એક મૃતદેહને ઓળખવાની પ્રક્રિયા ચાલુ છે.
ગોકળગાયની ગતિએ ચાલે ભાઈ. ફાસ્ટ કામગીરી તો ahemdabadમાં ચાલી હતી, રૂપાણી સાહેબ હતા ને.
કહી લાવીશું મારા છોકરીઓને બાપુ, કહી હોધી લાવું, કહી હોધી લાવીશું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.